એ સુરતમાં ભલે ગમે એટલા સિદ્ધાંત સમજાવવામાં કાંઈ થવાનું નથી, ન થાય તો કાંઈ નહીં, મારું તો સુધારો થાય. હું જેટલી વાર બોલું છું એટલું મારું કલ્યાણ થાય. તો મારું કેટલું કલ્યાણ થાય? ત્રણ કલાક સવારે, બે કલાક સાંજે, પાંચ કલાક. તો પાંચ કલાક હું તો સિદ્ધાંત બોલું તો મારું તો કલ્યાણ થાય. બીજાનું થવું હોય તો થાય, ન થવું હોય તો એ તો મહાપ્રભુજી કલ્યાણ કરવાવાળા છે. આજે એક વૈષ્ણવે કીધું કે અમારો ક્લાસ હજી આના પછી અમારો ક્લાસ રાખો તો અમને લાભ પ્રાપ્ત થાય. મેં કીધું મહાપ્રભુજીની વાણી બોલવાથી તો મને લાભ પ્રાપ્ત થાય છે, તો હું તો એ હું પોતે લાભ લેવા માંગુ છું. પણ એક જ એક જ વસ્તુ છે, નડે છે શું કે હું પુરુષોત્તમ નથી અને અનેક રૂપ ધારણ કરી શકતો નથી, એટલે મારી બધી મર્યાદાઓમાં રહીને કેટલા દિવસ પ્રવચન કરવું આ તે બધી મર્યાદાની અંદર થાય છે, કારણ કે પુરુષોત્તમ નથી ને. સચ્ચિદાનંદાત્મકતા પ્રકટ થઈ ગઈ હોય તો અનેક રૂપ પ્રકટ કરીને બધી જગ્યાએ પ્રવચન કરી દે, પણ પુરુષોત્તમ ન હોવાને ફલે નામ જ કોઈ રાખવામાં આવ્યું છે, બાકી કઈ ખામી એક જ, પુરુષોત્તમ જ બધે પ્રકટ થઈ જાય એક સાથે, એક સાથે પ્રકટ થઈ અનેક રૂપ ધારણ કરી લે. પુરુષોત્તમ ન હોવાનું આ પેલું પ્રમાણ છે કે આ દેશકાલની મર્યાદાથી બંધાયેલા છે, દેશકાલની મર્યાદામાં બંધાયેલા છે. અને હમણાં જ કીધું કે ચશ્મા કેમ આવી ગયા? મેં કીધું પુરુષોત્તમ ન હોવાનું કારણ બધામાં આ જ કારણ છે. આમ બેતાલીસ વર્ષે આવે કે અડતાલીસ વર્ષે આવે, જરાક જરૂર પડે છે તો એ કે આ ચશ્મા આવી ગયા તો અમારું શું થાય? અમારું શું થાય? હું આ એક જ પ્રમાણ છે, વારંવાર પ્રમાણ આપ્યા, પુરુષોત્તમ નથી, ચશ્મા પહેરવા પડે, આંખ એક સાદી નથી, આંખ સાજુ નહીં, કાંઈ સાજુ નહીં, તો પુરુષોત્તમ શું? એટલે પુરુષોત્તમ કેવળ આપણા પ્રભુ છે અને એનું ગૌરવ આપણને હોય એ ભગવદીયતા છે. એનું ગૌરવ આપણને હોય કે આપણે કોના પ્રભુના, આપણે ભલે ગમે એવા કનિષ્ઠ હોય પણ આપણા પ્રભુ કેવા, આપણા પ્રભુ કેવા સામર્થ્યયુક્ત છે. તો હું રે શું જાણું વારે મુજમાં શું દીઠું, આ પ્રભુએ શું આપણામાં જોયું હશે, પણ છતાં આપણને પોતાના બનાવ્યા છે, એના ગૌરવમાં આખું જિંદગી આનંદથી નીકળી જવી જોઈએ. ભગવદીયત્વેન પરિસમાપ્ત સર્વરથા. તો ભગવદીપણું આપણને પ્રાપ્ત થઈ ગયું કે આપણે પ્રભુ ના થઈ ગયા, એ અનુસંધાન બન્યું રહે કે ભગવાનના હોવું એ કેટલી મોટી વાત છે. પ્રભુના હોવું. આપણા પ્રધાનમંત્રી એ મુખ્યમંત્રી હતા ત્યારે ઘણા એને મળ્યા હતા, તો એ ફોટા રાખીને હજી સુધી રાખીને પોતાની ઓફિસમાં રાખ્યો. એ ફોટો ઓફિસમાં બધા જોવા, ઘણા ઓફિસમાં જોવા મળે. આ એક ક્ષણની મુલાકાતનું આટલું બધું મહત્વ. એ તો સામાન્ય વ્યક્તિ થોડા ટાઈમ પછી પ્રધાનમંત્રી નહીં હોય, વ્યક્તિ નહીં હોય. પ્રધાનમંત્રી કેટલીક વાર રહેવાના, પછી કે વ્યક્તિ કેટલું ટકી શકવાનું? છતાં એની યાદી એવી કે એક ક્ષણ મળાઈ ગયું, ઓહો, એનો ફોટો આપણે ઓફિસમાં રાખ્યો હોય ખાસ. તો આ તો કોણ છે? અખિલ બ્રહ્માંડ નાયક.
અનંત કોટી બ્રહ્માંડનો નાયક, એની સાથે આપણે કાયમી સવારથી સાંજ સુધી રહીએ, એનું ગૌરવ આપણને નથી થતું ક્યારેય, કારણ કે આપણને ભગવદીયતા આવતી નથી. હું એવા ઠાકોરજીનો છું, અનંત કોટી બ્રહ્માંડનો જે નાયક છે, એની સાથે આખો દિવસ રહે, એકદમ નજીક, સૌથી નજીક, એકદમ આપણાથી નજીક, અને સવારથી સાંજ સુધી આપણી સાથે ને સાથે રહે એવી ભગવદીયતા આપણને પ્રાપ્ત છે. એનું કેટલું ગૌરવ હોવું જોઈએ. એક સામાન્ય વ્યક્તિ સાથે એક ક્ષણ મુલાકાતને એટલી મહત્વ આપવામાં આવે, કાયમ એની યાદી રાખવામાં આવે, અને અનંત કોટી બ્રહ્માંડનો નાયક જે છે એ આપણા ઘરમાં બિરાજે, એની સાથે આપણે આખો દિવસ રહે અને એકદમ પોતાનું ઐશ્વર્ય ભૂલાવીને રહ્યો, પોતાનું ઐશ્વર્ય ભૂલાવી દે, ભગવાન પણ આપણી પાસે પ્રગટ ન કરે અને આપણે જેવા હોય એવા રહે. તો એ પ્રભુની કેટલી મહત્તા છે કે પોતાના ઐશ્વર્યને ભૂલાવી દે અને આપણે જેવા હોય એ પ્રકારથી બિરાજે અને આપણને ક્યારેય છોડે જ નહીં. આપણે સુખમાં હોય કે દુઃખમાં હોય ક્યારેય છોડે નહીં. પ્રવાસમાં જાઓ તો ઝાંપીજીમાં બિરાજી જાય, ઝાંપીજીમાં બિરાજી સાથે પધારે. એટલે ઘણા વૈષ્ણવ ફોન કરે કે જ્યાં મર્યાદા સચવાય નહીં, બહાર જઈએ તો અપરસ સચવાય નહીં, મર્યાદા સચવાય નહીં. મેં કીધું ઠાકોરજીને સાથે રાખવા જોઈએ, પછી જે થવું હોય થાય. એમાં હું તમને એમ નહીં કહું કે ના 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 ઘરે પધરાવીને જાઓ. ઘણા ઘટના ઘણા બધા આમ પેચ નાખે કે ત્યાં તો કેમ સચવાય, સમય નહીં સચવાય. મેં કાંઈ વાંધો નહીં, ચાલશે, એ ચાલે હે. અપ્રશ્ન એ ચાલે હે. બીજું શું થાય, મર્યાદા ન સચવાય, ક્યાં કોઈક દર્શન કરી લે. મેં કીધું બહાર આપણે દર્શન કરાવવા નહીં, કદાચ કોઈને થઈ જાય તો કાંઈ ચિંતાની વાત નથી, પરદેશમાં ઘર જેવી મર્યાદા તો ન જ રહે ને, એ ચાલશે. ચાલો બોલો, પધરાવી જવા ઠાકોરજી સાથે. પછી કે ઠાકોરજી આપણે બહાર જઈએ, ફરવા ક્યાંક ગયા હોય, ઠાકોરજીને આપણે રૂમમાં હોટલમાં રાખ્યા હોય, પછી બહાર આપણે કેમ જવું? મેં કાંઈ વાંધો નહીં, બે ચાર કલાક જવું હોય તો જઈને પાછા આવી જાઓ, તો ત્યાં ઠાકોરજી બિરાજશે. ઠાકોરજી એકલા નથી, અહીંયા બધા ભક્તોના યુથા યુથ સાથે બિરાજતા હોય. એવી ભાવના કરી કે આપ આપણા યુથમાં બિરાજો, હું મોલમાં જઈ આવું, હું પ્રાકૃત છું, આપ અપ્રાકૃત છો, આપ આપની કંપનીમાં બિરાજો, અમે જરાક મોલમાં જવું પડશે અમારે, અમે પ્રાકૃત છીએ. અહીંયા મોલમાં આપનું કામ નથી, અહીંયા આપને અનુકૂળ નહીં આવે, અહીંયા અમને અનુકૂળ આવે. કેટલુંક અમને અનુકૂળ આવતું આપને અનુકૂળ ના આવે, આપને અનુકૂળ આવે અમને અનુકૂળ ના આવે, પણ સાથે રહીએ તો બે ચાર કલાક ઠાકોરજી આપ આનંદથી આપના વૃદ્ધ ભક્તો સાથે આપ બિરાજો, અમે જરાક કામ પતાવી આવીએ. તો બે ચાર કલાક ઠાકોરજીને એકલા રાખવા કાંઈ વાંધો નહીં, સાવ છોડીને ન જવું, પણ પાછા રાત્રે પાછા આવી જાઓ, સવારે સેવા કરો, વચ્ચે ક્યાંક જવું હોય જઈ શકાય. એટલે આવું ઘણું બધું મને પૂછે છે, આમ થાય તો ભાઈ ક્યાંય મહારાજ શ્રી મોઢામાંથી એમ બોલી દે બાબા કે ન પધરાવતા ઠાકોરજી, તો બસ એ જોઈએ. મેં કીધું એ નહીં થાય, પધરાવી જાઓ, બીજાને નહીં, તમે પધરાવી જાઓ. હવે બીજું શું વાંધો બોલો.
એ ગેસ એક ને એક હોય, બહાર એમ બધા રસોઈ કરતા હોય, એ ચાલે, ખાસા કરી લેવાય, જલ જરા ખાસા કરી કરી. હા, ગેસ એક ને એક હોય, બહાર થતું અંદર થતું, અંદર થાય બહાર, જે થતું હોય એકવાર ખાસા કરી રસોઈ કરી લેવાની, ચાલશે. હવે શું છે બોલ, ઠાકોરજી પધરાવી જાઓ, બીજી વાત નહીં. તમારી ઈચ્છા છે ને ઠાકોરજી પધરાવી જવાનું તો બધું થાય. પ્રભુ બધું તૈયાર છે સ્વીકારવા માટે, તો તમને બધું પ્રભુ સ્વીકારવા તૈયાર છે, તમને શું વાંધો? એને કઈ વાંધો નથી, તમને શું વાંધો છે? અને બીજો કોઈ વાંધો લે તો અધિકાર નથી તમારી બેની વચ્ચે બોલવાનો. ત્રીજા કોઈને, મહારાજને કે મર્યાદીને કે કોઈ ભગવદીને કોઈને અધિકાર નથી બોલવાનો. આ મિયા બીવી રાજી તો કા કરેગા કાજી. ઠાકોરજી કહે છે હું સ્વીકારું છું, પછી કયો બાપુ વાંધો લે, કયો મહારાજ વાંધો લે, હું સ્વીકારું છું પછી. એટલે મેહા ખીમરની વાર્તામાં એવું છે, આ હું વાર્તામાંથી કહું છું, ભગવદીઓની ચરિત્રમાં કહું છું. મેહા ઘીમર ની પત્નીએ પ્રસૂતિમાં સેવા કરી, પ્રસૂતિ અવસ્થામાં સેવા કરી, મેહા ઘીમર આવ્યા. મેહા ઘીમર કર્યો ત્યારે ઠાકોરજી કહે છે એને શું કામ કે મને કે, મેં કીધું બોલ, તું તો વયો ગયો તો મને છોડીને, આ સેવા તો કરી આણે અને મારા કહેવાથી કરી છે, એને શું કામ મારે છે? મેં કહેવાથી કે મને કે ચાલ. ઠાકોરજી વચ્ચે પડ્યા તો એને શું કામ મારે છે? મને કે, મેં કીધું કર સેવા. હા હવે બોલ, તારે શું વાંધો છે? મને વાંધો નથી. ઠાકોરજી કહે છે મને વાંધો નહીં, તમને શું વાંધો છે? તું કેમ વયો ગયો મને છોડીને? એ જ્ઞાતિનું કામ પતાવવા ગયા હતા, જ્ઞાતિનું કામ પતાવે, તું તો વયો ગયો, તને ચિંતા ન થઈ કે ઠાકોરજી વિરાજે ઘરે? અને આને તો એટલી ચિંતા તો થઈ કે પ્રસૂતિ અવસ્થામાં ઊભા થઈને સેવા તો કરી, ભલે અપવિત્ર અવસ્થામાં કરી, મેં છોડાવી દીધી, ભલે છોડાવી, મેં કીધું તું બોલ. ઠાકોર મેં આ કહેવાનું બધું હવે શું થાય? મેં આ કહેવાનું શું વાંધો છે? મેં કીધું તું આ કરી છે સેવા, બોલ. તો ઠાકોરજી કહે છે મને વાંધો નથી, આ મેં આ નિયમોનું સ્મરણ કરી લેવું કે આપણે કે બહાર પધરાવી જાય અપરસ મેનમાં ફેરફાર થાય. ઠાકોરજી કહે છે મને વાંધો નથી, બહાર પધરાવી ગયા એ બહુ મોટી વાત છે, બીજાની ઘરે પધરાવી જાય એના કરતા મારી મારી મને સાથે રાખ્યો ને બહુ મોટી વાત, બસ મને આનંદ છે. અને બહુ અપરસવાળા હો તો ઘરે આવીને મેન કાઢી લેજો, બધી વસ્તુ પાછી શુદ્ધ કરી લેજો. ઘરે આવીને મેન પાછી બહારની મેન ઘરમાં ન ચાલે, ચાલો એ વાત સાચી. ઘરે આવી બહારના ધોયેલા વસ્તુ પાછા બોળી લેવા, બીજું કરવાનું શું? મેન કાઢવાનું બીજું શું કરવાનું? ભંડાર વૈધો ગયો એટલે કાઢી નાખવું, મેનવાળા બહુ તો બધું કાઢી નાખો, ઘરે આવી નવું કરો. તો પણ ઠાકોરજીની સેવા તો થઈ શકે છે ને, ઠાકોરજી સ્વીકારે છે એ નિશ્ચિત છે કે અપવિત્ર અવસ્થામાં ઠાકોરજી કહે છે મેં આજ્ઞા કરી છે, બોલો તને શું વાંધો છે અને તું કેમ મને છોડીને ગયો? જ્ઞાતિનું કામ ન કરાય તો પછી ભગવતી હોય ઠાકોરજી એકલા બિરાશે શું થશે એ ચિંતા હોવી જોઈએ. આને મારી ચિંતા તો કરી, પ્રસૂતિ અવસ્થામાં મારી ચિંતા તો કરી એને. તો ઠાકોરજી એને એમ કીધું મેં સ્વીકાર્યું છે, મેં આજ્ઞા કરી છે, બોલો જે કહેવું હોય મને કહો.
તો કદાચ આપણે અપવિત્ર અવસ્થામાં કોઈ વાંધો લેવા વાળા હશે ને, આપણા ઠાકોરજી આપણે પહેલા કહેશે તને શું વાંધો છે, મેં કીધું બોલ. આપણા પ્રભુ આપણા જે છે એની આજ્ઞા છે. તો ભગવદીયત્વેન પરિસમાપ્ત સર્વર્થા, આપણને વિશ્વાસ હોવો જોઈએ કે આપણા પ્રભુ તો આપણી સેવા સ્વીકારે છે, એમાં કોઈ સંશય નથી, એને સ્વીકારવામાં કાંઈ વાંધો નથી. અને મહાપ્રભુજી કહે છે કે પ્રભુનો સ્વભાવ જ એવો છે કે ગુણાન એવ ગૃહ્ણાતિ નતુ દોષાન. જે ભગવાન જે છે તમારા ગુણ હશે એને ગ્રહણ કરશે, દોષને નથી કરતો. હું હવે આટલી ગેરંટી તો મહાપ્રભુજી આપી છે. તૃતીય સ્કંદ સુબોધનીમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભગવાન ગુણાન એવ ગૃહ્ણાતિ, તમારા ગુણ હશે એ લેશે, દોષને નહીં લે. દોષ છે એ ભગવાન જોશે જ નહીં. અહો બકીયમ સ્તનકાલકૂટમ. તો જે પૂતના ભગવાનને મારવા માટે આવી છે તો ભગવાને કીધું મેં દૂધ પીધું એ જોયું, વિષવાળું પીવડાવ્યું હતી, મારવા આવી એ મેં નથી જોયું, દોષ હતો ને મેં નથી જોયો, ગુણ લીધો, એમાંથી મેં ગુણ ગ્રહણ કર્યો, દોષને ગ્રહણ નથી કર્યો. તો આપણી સેવામાં આપણે જે ભગવત ભાવ હશે એને ગ્રહણ કરશે ભગવાન, દોષ થશે તો એ જોશે જ નહીં. દોષ કરવા નહીં પણ થતા હશે તો પ્રભુ એના કારણે પ્રભુને છોડાય નહીં, થતા હોય તો ભલે થાય. ઠાકોરજી સમજીને આપણે ઘરે પધાર્યા હશે ને, અંતર્યામી છે ને, તો અંતર્યામી છે એને ખબર હશે ને આપણે કેવા હશું, કેવી રીતે રહેશું, એને ખબર નહીં હોય? એને ઘરે આવતા પહેલા ખબર ન હોય કે કેવા હશે, કેમ કરશે, કેમ રાખશે, બધી ખબર છે, એનાથી કાંઈ છુપાયેલું નથી. ગામ આખું ગમે એટલું ભગવતી કહેતું હોય પણ ઠાકોરજીને ખબર હોય કે આ કેવો ત્રાસ કરે છે મારી ઉપર, એ તો એ જાણી શકે, બીજા કોઈ નહીં. ઘણા કહે છે કે સૌથી મોટી નિધિ, મેં કીધું અમારા ઠાકોરજી અમે સૌથી મોટી નિધિ માનીએ છીએ. શું કામ અમારા ઠાકોર સૌથી મોટી નિધિ શું કામ માનીએ છીએ? અમને સહન કરે છે એ જ, એની તાકાત બીજા કોઈ નથી, બીજા કોઈ ઠાકોરજીની તાકાત નથી. ગમેલા નિધિ હોય, શ્રીનાથજી હોય, સાત સ્વરૂપ, ગમેલા નિધિ મહાન તમે માનતા હો, તો અમારા ઠાકોરજી અમને સહન કરે છે એવું કોઈ નથી કરતું. આપણા જેવાને સહન કરે એ તો આપણો જ ઠાકોરજી કરે, બીજા કોઈનું સામર્થ્ય નથી. કે આપણને સહન કરવાનું સામર્થ્ય એનું છે ને પાછું એને ભેખ, એને આપણા આપણા ભરોસે લંગોટી એને તાળી, આપણા ભરોસે કે આ શું રાખશે કે ભાઈ તારા ભરોસે આવ્યો છું બોલ. નંદરાયજી, યશોદાજી બધાને ભૂલાવી, બ્રજ ભક્તો બધા હતા જ ને, તે બધા આપણે કેમ પસંદગી કરી? તે કે તારે ભરોસે ગમે એમ કરીને લઈ જાવો છે બોલ, જેમ રાખે એમ. એવા પુષ્ટિ પુરુષોત્તમ છે આ. હા, આવા પુષ્ટિ પુરુષોત્તમ આનંદ કંદ છે કે એ આપણી માટે પધાર્યા. અને ખરેખર આપણે તનિયો ધરાવીએ જ છીએ ને, લંગોટી આપણે ધરાવી, તનિયો ધરાવી ઠાકોર કે તારા ભરોસે લંગોટી પહેરી છે, વાહ બોલ, જેમ રાખો એમ, જ્યારે જગાડો ત્યારે જાગું, પોઢું ત્યારે પોઢું. તો પછી હવે કોને વાંધો જ છે? ઠાકોરજીને જરાય વાંધો નથી આપણી સાથે રહેવામાં. આવા ભગવદીય છે, આવે રાજના ખાસા ખવાર. આ ભગવદીયતા આપણી આ છે કે આપણે કાંઈ નથી, આપણે શૂન્ય જ છીએ, પણ આપણી એકડાનું મહત્વ છે. આ એકડો કોણ છે? આ સેવ્ય પ્રભુ આપણી પર બિરાજે છે, એનાથી આપણી બધી શોભા છે.
આ બધી શોભા આપણી એનાથી જ છે. એ આપણે તો બધા મીંડા છીએ, પણ એકડો છે ને સામે, સાથે એકડો જ છે આપણા પ્રભુ, સેવ્ય પ્રભુ. એ એકડો હોવાથી આપણા મીંડાઓની કિંમત થઈ ગઈ. કેટલા મીંડા છીએ આપણે ક્યાં નક્કી નથી. આપણે જેટલા ઘરમાં જેટલા સભ્ય એટલા મીંડા, એની આગળ એકડો ઠાકોરજી. જો એકડો હટાવી દો બાકી બધા મીંડા કેટલા છે આખા ઘરમાં ઘણા છે આપણે બધા, આપણો પરિવાર આખો મીંડા બધા. પણ એકડો આગળ લાવ્યો એટલે સાત જણા તો સાત મીંડા થઈ ગયા, કરોડ થઈ ગયો. ભગવાન એકડો આગળ આવી ગયો ને આપણે બધા મીંડા હતા, પણ બધા તો આપણે બધાની શોભા થઈ ગઈ. એક આગળ એકડો હોવો જોઈએ, બાકી મીંડા તો ગમે લાખ મીંડા, પાંચ મીંડા હોય, સાત મીંડા હોય, દસ મીંડા, હજાર ને કેટલા આગળ લગાડી શકે, કોટી અબજ, એ બધા મીંડા જ મીંડા રે, પણ એકડો હોય તો ને. તેમાં આપણે બધા જેટલા પરિવારના સભ્ય આ તો જે કાંઈ છીએ બધા મીંડા જેવા છીએ. એકડો આગળ છે સેવ્ય પ્રભુ, સૌથી મોટો એકડો આ છે. આટલું જ પુષ્ટિ માર્ગને જાણવાનું છે કે આપણે બધા એના વિના શૂન્ય છીએ. આગળ એક એકડો જે છે એ સેવ્ય પ્રભુ છે. પ્રભુ સર્વસમર્થો હિ તતો નિશ્ચિંતામ વ્રજે. ભગવદીને આ જ હોય છે, પોતાને આવું માનતા હોય છે, હીન દીન દાસાનુદાસ, પણ આગળ સર્વથી શિરમોર જે છે એ મારો સ્વામી. અહમ એવ કૃતાર્થોસ્મિ હીના બ્રહ્માદયસુરાઃ. શ્રી હરિરાયજી કહે છે હું જ કૃતાર્થ છું, બ્રહ્માજી અને દેવતાઓ પણ મારાથી હીન છે, કારણ કે એને આવા પ્રભુ નથી મળ્યા. હું મહાન નથી, મને આવા પ્રભુ મળ્યા છે કે એના પ્રભુ નથી થયા. એ ઘરમાં નથી બિરાજ્યા, ઇન્દ્રના લોકમાં ભગવાન નથી બિરાજ્યા, મારા તો ઘરમાં બિરાજ્યા. ઇન્દ્રના લોકમાં ભગવાન નથી, ઇન્દ્ર લોક આપી દીધો ભગવાનને, સ્વર્ગ આપી દીધું, પણ ભગવાન ત્યાં બિરાજતા નથી, અમારા ઘરે બિરાજે છે. ભાડે મકાન તો ભાડે, જેટલી વાર ફેરવો તો એ ફરે ભેગા. ભાડે મકાન તો ભાડે જ બિરાજે, આપણે શું વાંધો છે? ભાડે મકાન વાંધો શું? બિરાજવા વાળો એ સ્વીકારે છે, ગોખલામાં સ્વીકારે, બધી રીતે કૃપા જ કૃપા. એ ગોસ્વામી બાલકના વચનામૃત છે કે બાળક કહ્યું કે આપણા ઠાકોરજી કૃપા સિવાય બીજું કંઈ જાણતા જ નથી. બહુ સુંદર વચનામૃત છે કે આપણા ઠાકોરજી કૃપા જે કરે એ કૃપા જ કરતા, કૃપા સિવાય બીજું કંઈ કરતા જ નથી. જે કરે એ કૃપા, કારણ કે કૃપાનો સાગર છે, કૃપા સિવાય બીજું કંઈ છે જ નહીં. તો એ તો જે કરે એ કૃપા જ કરતો હોય. આપણે એને કૃપા લાગતી નથી, થોડીક લાગે થોડીક ન લાગે, થોડીક આ શું કર્યું, ભગવાન તો કૃપા જ કરતા રહે છે. એ કૃપાનો સાગર છે, એ આપણી સાથે આ સાગર હિલોળા લઈ રહ્યો છે, સાથે આપણે એ તટ ઉપર આપણે બેઠા છીએ, એની આપણી શોભા છે. ભગવદીઓને આ ગૌરવ હંમેશા બન્યું હોય છે, હિના બ્રહ્માદય સુરાહા. તો ભગવદીય પરિશિક્ષણમાં ભગવદીયનો અર્થ છે કેવલ ભગવાનમય રહેનાર, ભગવાનથી શોભા, ભગવાન માટે સમર્પણ, પ્રભુ માટે આ બધું જ પરિવાર આદિ જે કાંઈ પણ છે એ બધું ભગવદીયત્વેન પરિસમાપ્ત સર્વર્થા. એ ભગવદી શબ્દનો ત્યાં અર્થ જે છે પ્રભુના હોવું, પ્રભુના હોવું, એનું ગૌરવ હોવું, પ્રભુના હોવાનું ગૌરવ હોવું, એને આપણે કહીએ છીએ ભગવદીય. અને હરિરાયજી કહે છે કે આ ભગવદીઓને પણ શિક્ષાની તો જરૂર છે, એમનો ભગવદ ભાવ વધે એના માટે શિક્ષા જોઈએ છે. તો શિક્ષા શ્રી હરિરાયજી આ ગ્રંથમાં નિરૂપિત કરી છે.
તો બાલબોધ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તદાશ્રય તદીયત્વ. તો તદીય કોને કહેવાય છે? તો તદીય માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તેના જ બની જવું, ભગવાનના બની જવું એ તદીય છે. તદીય હોવું એટલે ભગવદીય હોવું, તદીય હોવું એટલે ભગવદીય હોવું. તો બાલબોધ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી કહે છે તદાશ્રય તદીયત્વ બુદ્ધે કિંચિત સમાચરે સ્વધર્મનો તિષ્ઠન રહે. ત્યાં તદીય શબ્દનો પ્રયોગ શ્રી મહાપ્રભુજી કર્યો છે. તદીય એટલે ભગવદીય, ભગવાનના હોવું. સૌથી ઉત્તમોત્તમ ભગવદીયા શ્રી યમુનાજી છે કે નિરંતર ઠાકોરજીની સેવામાં મગ્ન છે અને ઠાકોરજીના સેવા ગુણગાન એમાં શ્રી યમુનાજી એ મગ્ન છે. તો યમુનાષ્ટકમાં ભગવદીય તરીકે શ્રી યમુનાજીનો આપણને સંગ કરાવ્યો છે. અને આ સચ્ચિદાનંદાત્મક હોવાથી શ્રી હરિરાયજીએ એ ગ્રંથમાં આજ્ઞા કરી છે. અહીં પણ વાંગમુક્તાવલીના ગ્રંથમાં શ્રી હરિરાયજી પણ આજ્ઞા કરી છે કે ભગવત સ્વરૂપ જે સામર્થ્ય છે કે સ્વરૂપ લીલા દ્વારા જીવનો જ્યારે સંયોગ કાલ હોય, પ્રત્યક્ષ અવતાર કાલ હોય, ત્યારે પોતાના લીલા દ્વારા, પોતાની બધી લીલાઓ દ્વારા એ જીવનો નિરોધ કરતા હોય છે. પણ અનવતાર કાલમાં અનવતાર કાલમાં તો સ્મરણ માત્રથી એ કરે છે. અવતાર કાલમાં એમનું સ્મરણ કરવામાં આવે, અનવતાર કાલ હોય તો સ્મરણ માત્રથી એ જ રીતે જીવનો નિરોધ થાય છે. તો સ્મરણ કરવાથી પણ, ભગવાનની લીલાઓનું સ્મરણ કરવાથી પણ એ લીલામાં જે આનંદ ભક્તોને આદિને પ્રાપ્ત થાય છે એ આપણને પણ થઈ શકે. તો ભગવાનની લીલા પણ એવી છે કે સ્મરણ માત્રથી એ સુખ આપી શકે. તો એવું શ્રીરાયજીએ એ સર્વોત્તમજીના તાત્પર્ય નિરૂપણ એવો ગ્રંથ છે. સર્વોત્તમજીના હેતુ શું, તાત્પર્ય શું, એવો ગ્રંથ હરિરાયજીનો છે. સર્વોત્તમજીના એક એક નામનું શું તાત્પર્ય છે એ એની પાસે હરિરાયજી કહે છે સ્મૃતિ માત્રાર્થ ના નાસનઃ, એ નામમાં કે સ્મૃતિ માત્રથી આરતીનો નાશ કરી શકે છે. એ સ્મરણ એવું છે પ્રભુનું, એ લીલાઓનું સ્મરણ પણ એ ભક્તોની આરતીનું શમન કરી દે છે. એટલે ભગવાનનું સ્મરણ માત્રથી પણ, લીલાઓનું સ્મરણ માત્રથી પણ લીલાનો આનંદ પ્રાપ્ત થઈ શકે એવી ભગવાનની લીલાઓ અને ચેષ્ટાઓ એ પ્રભુની હોય છે. એટલે ભગવદી જે છે એ ભગવાનનો જ વિચાર કરે છે, પ્રભુનો જ ગુણગાન કરે છે, પ્રભુમય રહે છે. તો પ્રભુમય રહેવાને કારણે આ લોકમાં જો પ્રભુમય રહે છે તો પરલોકની પણ કોઈ ચિંતા એને એ રહેતી જ નથી, કારણ કે આ લોકમાં એને પ્રભુમય જીવન જીવવું છે તો પછી પરલોકની તો કોઈ ચિંતા કરવાનો કોઈ સવાલ જ નથી. તો ભગવદીય શબ્દ જે છે એ તદીય શબ્દથી શ્રી મહાપ્રભુજી બાલબોધમાં જે કહ્યું છે પ્રભુના થઈ જવું, તદીયતા કેવી રીતે આવે છે એની માટે પણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સમર્પણેન આત્મનો હિ તદીયત્વમ ભવે ધ્રુવમ.
આત્મા સહિત બધા જ પદાર્થોનું ભગવાનને સમર્પણ કરવાથી એ ક્યારેય પણ ફરી ન શકે એવી તદીયતા, ભગવદીયતા પ્રાપ્ત થઈ જાય. ભગવદી પ્રાપ્ત થવાનો રસ્તો શું? કેમ ભગવદી બનવું? તો કહે છે સમર્પણેન આત્મનો હિ તદીયત્વમ ભવે ધ્રુવમ. આત્મા સહિત બધા જ પદાર્થોનું ભગવાનને સમર્પણ કરવાથી તમે તદીય થઈ જાઓ છો, ભગવાન ના થઈ જાય. જે ભગવાનનો છે ભગવદી થઈ જાય છે. સમર્પિત પ્રભુને બધુંને સમર્પિત કરીને જે રહે છે એ ભગવદી છે. તો ભગવદી શબ્દથી અહીં આ ઉલ્લેખ થાય છે. જે મહાપ્રભુજી બાલબોધમાં જે આજ્ઞા કરે છે એ પ્રકારની ભગવદીયતા શ્રી હરિરાયજી પણ એ આજ્ઞા કરે, સમર્પણેન આત્મનો હિ તદીયત્વમ ભવે ધ્રુવમ. આત્મા સહિત બધા જ પદાર્થોનું ભગવાનને એ સમર્પણ કરવાથી, પ્રભુના થઈ જવાથી તદીયતા પ્રાપ્ત થઈ જાય છે.